વડોદરાના નારાયણવાડી હોટલ પાસે અટલાદરા જય ભવાની ગ્રુપ દ્વારા ગુણિયલ ગરબા મહોત્સવ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું. નવરાત્રિને ગણતરીના દિવસો રહ્યા છે ત્યારે આયોજકો ખૂબ જ ઉત્સાહથી ગ્રાઉન્ડની તૈયારીઓ કરી રહ્યા છે. ગુણિયલ ગરબા મહોત્સવ બે હજાર પચીસ ખૂબ જ સરસ વ્યવસ્થા કરવામાં આવી છે, જ્યારે મુખ્ય ગાયક હિતેશ મિસ્ત્રી, મુખ્ય ગાયિકા મિતાલી ચાફેરકરના સુરકંઠે ગરબાની રમઝટ કરવામાં આવશે.
જય ભવાની ગ્રુપ આયોજિત ગુણિયલ ગરબા બે હજાર પચીસ, મારી દીકરી મારા આંગણે. અટલાદરા વિસ્તારમાં છેલ્લા પંદર વર્ષ પહેલાં એક પહેલ કરી અને પોતાની દીકરીઓ દરેક વાલી સામે અને વિસ્તારના સૌ માતા પિતાની સામે એક મન મૂકીને રમી શકે એવું એક વાતાવરણ આપવાનો અદ્ભુત પ્રયાસ વિસ્તારના લોકો સાથે મળી અને જય ભવાની ગ્રુપે કર્યો અને એમાં ખૂબ જ મોટી સફળતા મળી. અને આજના દિવસે તમે જોઈ શકો છો, ચારથી પાંચ હજાર લોકો એક જ ગરબા પર આ અવર જવર કરી શકે અને બેથી ત્રણ હજાર બહેનો એકસાથે રમી શકે એવું સુંદર વાતાવરણ સાથેનું એક ભવ્ય આયોજન અત્યારે અટલાદરા વિસ્તારમાં થઈ રહ્યું છે. પંદર પંદર વર્ષનું જૂનું એક આ સંભારણા હોય, લોકો જે પંદર વર્ષ પહેલાંથી શરૂઆત કરેલી બેન દીકરીઓ પણ થનગનાટ કરી રહી છે. વિસ્તારના લોકો પણ જે આ આયોજનમાં જોડાયેલા છે તેઓનો પણ એક ખૂબ જ મોટો ઉત્સાહ અને આ ઉત્સાહ થકી એવો જોડાઈ અને તન, મન અને ધનથી આ કાર્યમાં જોડાયા છે. ત્યારે વિસ્તારના સૌ લોકોને ફરી એકવાર આહવાન કરીએ છીએ કે આવો, સૌ સાથે મળી આપણા જ વિસ્તારના એક સુંદર અને સારા સંસ્કારી ગરબા માટે પહેલ કરીએ અને જોડાઈએ. તો સૌને નમ્ર અપીલ કે અમારા ગરબામાં, અમારા ગ્રુપમાં અમારી સાથે જોડાઓ અને આપ સૌ આપના પોતાના જ ગરબા હોય એ રીતે મન મૂકીને ઝૂમી શકો, રમી શકો અને આમાં જોડાઈ શકો છો એવી એક નમ્ર અપીલ છે.
મહેન્દ્ર સોલંકી, Divyang News, વડોદરા.